જય, તુલસીરામ મહારાજની જય, લવજીરામ મહારાજની જય, ઘનશ્યામરામ મહારાજની જય, ભગુરામ મહારાજની જય, આવેલા હરિગુરુ સંતની જય. આજે ગુરુવાર અને હકાભાઈના ઘેરે, હકાભાઈના આંગણીએ ગુરુવાર અને જ્ઞાની મહાપુરુષ અમારા ગુરુ મહારાજ ઘનશ્યામરામ મહારાજ તેમના હાલના વર્તમાનના બેઠકની અંદર એમ કે કે બોલો. અમે તો બાપા શું બોલવી, સદગુરુના બાળક સેવી ગુરુ મહારાજના ઓર્ડર કર્યો હોય તો આ ગુરુ મુખે જે બે શબ્દ ગુરુના ગુણના ગવાય બોલાય તે બોલશું, અને કોઈ આગુ પાછું રહેતો ગુરુ મહારાજ માફ કરજો. કન્યા પ્રણાવું નામને અને નામ સમોવડ નહીં કોઈ, દાસ તુલસી સત કહે જેની હંસા અખંડ ઘરમાં હોય. આશા કરી આયો આંગણે તે વર વર્યા વિના કેમ જાય, દાસ તુલસી સત કહે તો દેવ કન્યા પરણીને જાય. એમાં અમારા ગુરુ મહારાજના શબ્દ છે, જેથી કરીને કંઈ અમને અનુભવ ન થતો હોય અને અમારા ગુરુ મહારાજના શબ્દ જો અમારા મુખમાં આવીને ઊભો રહી જાય એટલે અમને પાકું નક્કી થાય કે અમારા ગુરુ મહારાજ આમ સાક્ષાત બોલતા હોય ને એવો જવાબ મળે. પણ હા, એક એટલું તો ખરું કે જ્યારે એમની મૂર્તિ સાક્ષાત હતી ને ત્યારે અમારથી કંઈ બોલાતું નતું અને પૂછતા હતા, કંઈક પૂછો પૂછો તો ઉત્તર મળે, પણ છતાંય માલકોરથી એવું કંઈ જાગતું જ નતું, એટલે શું પૂછીએ. એમ અત્યારે અહીં હાલના વર્તમાનમાં ઘનશ્યામરામ મહારાજ હાજરીમાં હોય, તેમના બાળકો પ્રશ્ન પૂછવા હોય તો પૂછજો, જેથી કરીને અટપટું ન થાય. અમને તો અત્યારે ઘણો ઓરતો છે કે ઓહો હો, ઘણું બધું અમને કહેતા, પણ છતાં એક પ્રશ્ન એમ નથી પૂછી શક્યા. ઘણું આમ આત્મામાં આમ થાય, ઓહો આ અત્યારે આવું બધું પછતાવાનો પાર નથી રહેતો. એટલે કોઈ એવો અટપટો શબ્દ પકડજો અને ગુરુ મહારાજને સામને રજૂ કરજો, તેનો ઉત્તર મળશે અને ભીતરમાંથી કંઈક આમ ઉભરો આવશે. સંત શરણમાં મન રાખી કહું છું આ સાખી, દાસ રાયસંગને ગુરુ તુલસી મળ્યા, મટી ગઈ સર્વે ઝાંખી.
એવા અમારા ગુરુ મહારાજના શબ્દ છે. અને કાલી ગેલી ભાષામાં બોલશું ગુરુ મહારાજ. હું મારી રીતે બોલીશ, કોઈને વાંહે બોલવું નથી, બરાબર? અગમ અગોસર જોત જડી, પર નિંદાયું મેલી પડી. દયા પ્રમાણે દિવલ પૂર્યું, માય સુરતાની વાટું સડી. અગમ અગોસર જોત જડી, પર નિંદાયું મેલી પડી. પ્રેમ જ્યોતિને પ્રગટાવી, પછી દિલમાં દીવો જડ્યો. ગયું અંધારું અને પ્રકાશે સડી, આ સૂન શિખર પર જોયું સડી. અગમ અગોસર જોત જડી, પર નિંદાયું મેલી પડી. દેહ દેવળમાં થયું અંજવાળું, એવી અમર આરસી જડી. બંકનાળની બજારે સડી, નૂર વર્ષે ઘડી ઘડી. અગમ અગોસર જોત જડી, પર નિંદાયું મેલી પડી. આ લોક પરલોકની ખબર પડી, નામ રૂપ ગુણથી પાર પડી.
જાઓ.
ભાળે હરિની ભૂમિકા અને પોતે પોતામાં ખોવાઈ પડી. અગમ અગોસર જોત જડી, પર નિંદાયું મેલી પડી. ખોડીદાસ ગુરુની શાન જડી અને દસમે મોલે વગાડું ચડી. દાસ તુલસી કહે કર જોડી, આ તરવણીમાં ભાઈ ટંક સાળ પડી. અગમ અગોસર જોત જડી, પર નિંદાયું મેલી પડી. દયા પ્રમાણે દિવલ પૂરું, માય સુરતાની વાયટું સડી. સદગુરુ મહારાજના શરણે આપણે ગયા આવી, તેથી આપણે જે કાંઈ દીધું છે ને, આ એનું મિનિમમ ગુરુ મહારાજે વાણી દ્વારા વર્ણવ્યું છે. જો દીધું હોય અને ગુરુ મહારાજ તો વારંવાર આપણને ટોસા મારે છે કે જો તમે આ દીધું હોય, તન મનના ધન આવું દીધું હોય, તો જ્યારે ગુરુ મહારાજની જરૂર પડે ને ત્યારે પાછું હાજર કરજો.
જાઓ.
બસ આટલું કહીને મારી.